નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે પાટડિયા અજય, શિક્ષક શ્રી હરિપર પ્રાથમિક શાળા. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર જોઈશું તૃતીય SATRANT Pariksha 2024ના ધોરણ 5ના paryavarn વિષયનું પ્રશ્નપત્રનું આપણે સોલ્યુશન આ વિડીયોની અંદર જોઈશું. તો જેની અંદર સમય છે 8થી 10 એટલે 2 કલાકનો રહેશે અને ગુણ 40 માર્કનું પેપર રહેશે. તો ચાલો ધોરણ 5ના paryavarn વિષયના પેપરનું સોલ્યુશન કરીએ. પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોને એક એક વાક્યમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન છે કે શ્રીનગરમાં આવેલા સરોવરનું નામ જણાવો. તો દાલ સરોવર નામ આવશે. પછી છે નીચેના પ્રશ્નોને એક બે વાક્યમાં જવાબ આપવાનો છે કે ઊંચાઈવાળા વિસ્તારમાં લોકો ફરવા જવાનું શા માટે પસંદ કરે છે? તો ઊંચાઈવાળો વિસ્તાર છે, હવા ખાવાનું સ્થળ હોય છે, એટલા માટે ત્યાં લોકો ફરવાનું પસંદ કરે છે. પ્રશ્ન 3 છે, લદાખના લોકો શા માટે ઉનાળામાં ફળો અને શાકભાજીની સુકવણી કરે છે? કારણ કે જવાબ છે કે શિયાળામાં ત્યાં તાજા ફળો અને શાકભાજી મળતા નથી, કારણ કે શિયાળામાં છે બરફ વર્ષાને કારણે ત્યાં ફળ શાકભાજી પહોંચતા તેમજ મળતા નથી. પ્રશ્ન નંબર 2 છે, નીચેના પ્રશ્નોના જવાબ 3-4 વાક્યમાં આપો. પ્રશ્ન 1 છે કે લોકો જ્યારે તમને તમારા પરિવારના કોઈ સભ્યના લક્ષણ સાથે સરખાવે છે ત્યારે તમને કેવું લાગે છે અને તમને આવું કેમ લાગે છે? તો કોઈના સારા લક્ષણ સાથે સરખાવે તો સારું લાગે અને જો ખરાબ લક્ષણ સાથે સરખાવે ત્યારે ખરાબ લાગતું હોય છે. અને આવું છે એ. પ્રશ્ન નંબર 1 છે કે તમારી આસપાસ રહેતા જોડિયા જન્મેલા બાળકો વચ્ચેની સમાનતા અને જુદાપણા વિશે બબ્બે વાક્યમાં નોંધ લખો. તો તમારી આજુબાજુ કોઈ જોડિયા બાળક હોય એની વચ્ચે શું સમાનતા છે કે બેનો કદ સરખું હોય, જોવામાં સરખા હોય, અને જુદાપણું શું છે? તો કે ભણવામાં કેવા છે એ જુદાપણું તમને જે લાગતું હોય કે રમતમાં અલગ લાગતું હોય તો એ તમે લખી શકો છો. પ્રશ્ન નંબર પછીનો છે કે નીચેના પ્રશ્નો એક બે વાક્યમાં જવાબ આપો. બીજો પ્રશ્ન છે કે આપણે ભોજનનો બગાડ કરીએ તો કયા કયા લોકોનો મહેનતનો બગાડ થશે? તો ખેડૂતનો, પછી રસોઈ બનાવનાર અને પપ્પાની કમાણીનો પણ બગાડ થાય છે. પ્રશ્ન 3 છે, સજીવ ખેતી શા માટે ફાયદાકારક છે? તો સજીવ ખેતી ફાયદાકારક છે કારણ કે તેમાં રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાનો ઉપયોગ થતો નથી.
અને શરીર સ્વાસ્થ્ય સારું રહે છે. પ્રશ્ન નંબર 4 છે, શેકીને ખાઈ શકાય તેવી બે વાનગીના નામ લખો. તો રોટલી છે, ભાખરી છે, પાપડ છે એ શેકીને ખાઈ શકે છે. પ્રશ્ન નંબર 3 છે, નીચેના પ્રશ્ન માટે બે બે વિગત લખવાની છે કે તમે પહેલો પ્રશ્ન છે કે ફૂંકનો ઉપયોગ કયા કયા કામમાં કરવામાં કરો છો? 4થી 5 આપણે લખવાના છે. તો ફુગો ફુલાવાની અંદર ફૂંકનો ઉપયોગ કરીએ છીએ, ચા ઠંડી કરવા માટે, બીન વગાડવા માટે, હાથ ગરમ કે ઠંડા કરવા માટે આપણે એનો ઉપયોગ કરીએ છીએ. પ્રશ્ન 2 છે, ફૂંકને ખાલી જગ્યા વાજિંત્ર વગાડી શકાય છે. તો બીન કે ઢોલ? તો બીનને વગાડી શકીએ છીએ. પ્રશ્ન 3 છે, હવા ભરીને ખાલી જગ્યા વાજિંત્ર વગાડી શકાય. તો હાર્મોનિયમ કે તબલા? તો કે હાર્મોનિયમને વગાડી શકીએ છીએ. પ્રશ્ન 4 આપ્યો છે કે નીચેના પ્રશ્નના જવાબ લખો. આપણા જિલ્લાની પશ્ચિમે કયો જિલ્લો આવેલો છે? એટલે કે આપણો જિલ્લો બોટાદ છે, બોટાદની પશ્ચિમે રાજકોટ જિલ્લો આવેલો છે. આપણા જિલ્લાની ઉત્તરે કયો છે? તો કે ઉત્તરે સુરેન્દ્રનગર જિલ્લો આવેલો છે. આપણા જિલ્લાની પૂર્વમાં કયો અખાત આવેલો? તો કે ખંભાતનો અખાત આવેલો છે. આપણા જિલ્લામાં કઈ કઈ નદી આવી છે? તો કે ઘેલો, ઉતાવળી, કેરી, કાળોભાર, નીલકા વગેરે નદી આવેલી છે. પ્રશ્ન 5 છે કે આપણા જિલ્લાના પ્રસિદ્ધ સ્થળોના નામ. તો ગઢડા સ્વામિનારાયણ મંદિર, સાળંગપુર હનુમાન મંદિર, કુંડલધામ, ભીમનાથ વગેરે આપણા જિલ્લાના પવિત્ર સ્થાનો, ધાર્મિક સ્થાનો છે. પ્રશ્ન નંબર 5 અહીંયા આપેલો છે કે તમારા ઘરનો નકશો બનાવી નામ નિર્દેશ કરશો. તો નકશો બનાવવાનો છે, એમાં રૂમ, રસોડું, બાથરૂમ, બેડરૂમ, બગીચો વગેરે આપણે દર્શાવવાનું થશે તમારા ઘર મુજબ. તો દરેકનો નકશો અલગ અલગ બનશે. પ્રશ્ન પછી છે કે લગ્ન પ્રસંગે તમારા મામાના ઘરે જતા પહેલાં તમે કઈ કઈ ચીજ વસ્તુ સાથે લઈ શકશો? તો લગ્ન પ્રસંગમાં જતા હોય તો નવા કપડાં છે, બૂટ છે, મોજા છે, કઈ કઈ વસ્તુ લઈ જાઓ એ તમારે લખવાનું છે. પ્રશ્ન 6 છે કે નીચેના પ્રશ્નોના જવાબ આપો. પહેલો પ્રશ્ન છે કે જો વિદ્યાર્થીને સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેવા દેવામાં ન આવે તો શું થાય? તો જો વિદ્યાર્થીઓને સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેવા ન દેવામાં ન આવે તો વિદ્યાર્થીઓ છે એ સાંસ્કૃતિક કાર્યક્રમ જ ન થાય, વિદ્યાર્થીઓમાં જે અભિનયનું જે કૌશલ્ય છે એ પણ ન ખીલે અને વિદ્યાર્થીઓ છે અમુક નાટક છે, કવિતા છે કે અભિનય છે એની મદદથી જે શીખવાનું છે એ શીખી શકશે નહીં.
પ્રશ્ન 2 છે કે શું વરસાદના પાણી વગર પણ ખેતી કરી શકાય? કેવી રીતે? તો કે હા, વરસાદના પાણીના સિવાય તમે ખેતી કરી શકો છો. તો કે હા, અત્યારે કરી શકીએ છીએ કે હાઇડ્રોપોનિક્સની મદદથી આપણે કરી શકીએ છીએ. નેટ હાઉસની અંદરથી આપણે કરી શકીએ છીએ. એ રીતે આપણે પાણી અત્યારે ખેતી થાય છે શિયાળા અને ઉનાળાની અંદર. પ્રશ્ન 1 છે, સ્થળાંતર એટલે શું? તો કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું તેને સ્થળાંતર કહે છે. પછી છે કે મકાદમ એટલે શું? કોઈ પ્રતિનિધિ હોય એને મકાદમ તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન 3 છે, 5-6 વાક્યમાં ઉત્તર લખવાનો છે કે તમારે તમારું ગામ છોડી બીજે રહેવા જવાનું થાય તો કઈ કઈ મુશ્કેલીઓ પડશે? તો 6 મુશ્કેલીઓ તમારે લખવાની છે કે પહેલાં તો તમને બીજા સ્થળે જાઓ તો રહેવામાં મુશ્કેલી પડે, સામાન ફેરવવાની મુશ્કેલી પડે, ત્યાં જમવાની મુશ્કેલી પડે, નવું કામ શોધવાની મુશ્કેલી પડે, છોકરાઓને નવી નિશાળમાં ભણાવવાની મુશ્કેલી પડે, બીજી ઘણી બધી મુશ્કેલીઓ પડશે, એ તમારે લખવાની છે. પ્રશ્ન 7 છે, નીચેના પ્રશ્નોના 1-2 વાક્યમાં જવાબ લખો. તો આગ લાગે ત્યારે શું કરશું? તો કે આપણે ફાયર બ્રિગેડને ફોન કરશું. પ્રશ્ન 2 છે, તમારી નજીક કોઈ અકસ્માત થાય તો તમે શું કરશો? તો 108માં આપણે કોલ, એમ્બ્યુલન્સની અંદર કોલ કરશો. પ્રશ્ન 3 છે, નીચેનું ઘર બનાવવા માટે વપરાતી વસ્તુઓનું નામ લખો. તો ઝૂંપડું બનાવવું હોય ત્યારે શું જોઈશે અને પાકું મકાન બનાવવું તો શું જોઈશે, એની યાદી બનાવવાની છે. તો ઝૂંપડું બનાવવું હોય તો ઘાસ જોઈશે, વાંસ જોઈશે, દોરી જોઈશે, એ વસ્તુ જોઈએ છે. અને જ્યારે પાકું મકાન બનાવવું હોય તો ઈંટ, રેતી, કપચી, લાકડું વગેરે પાકું મકાનની અંદર જોઈશે, સિમેન્ટ છે. પ્રશ્ન 1 છે, સુટેવ અને કુટેવનું વર્ગીકરણ કરવાનું છે કે શેઠ નોકરને ઓછા વેતનને પૂરા દિવસ માટે કામ કરાવે છે તો એ કુટેવ કહીશું. જતીનભાઈ સ્વચ્છતા વેરો નિયમિત ભરે છે તો એને સુટેવ કહીશું. ધોરણ 5માં ભણતા વિદ્યાર્થી તેના વાલી શાળા સમયે મજૂરીએ લઈ જાય છે તો એ કુટેવ આપણે કહીશું. તો ફિકર પથ્થર વડે સ્ટ્રીટ લાઇટ ફોડે છે તો એને પણ આપણે કુટેવ કહીશું. પ્રશ્ન 2 છે કે જો તમારી શાળામાં કચરાપેટી ન હોય તો શું થાય? તો એ આપણે પ્રશ્નનો જવાબ લખશું કે શાળામાં કચરાપેટી ન હોય તો બાળકો ગમે ત્યાં કચરો ફેંકશે અને શાળાની અંદર છે એ ગંદકી ઠેર ઠેર જોવા મળશે. પ્રશ્ન 3 છે, તમારી શાળામાં સ્વચ્છતા જાળવવા તમે શું કરશો? તો શાળામાં વર્ગખંડ હોય, મેદાન હોય તેમજ શૌચાલય હોય એની નિયમિત સફાઈ કરશું, જેથી શાળાના સ્વચ્છતા જળવાશે. પ્રશ્ન 4 છે, ઘરે સ્વચ્છતા જાળવવા માટે શું કરશો? તો ઘરે સ્વચ્છતા માટે કચરા પોતા છે કરવું પડે, પછી સફાઈ છે ઘરની રાખવી પડશે, તો આપણે ઘરે સ્વચ્છતા રહેશે. પ્રશ્ન 8 છે, નકશા પૂર્તિ કરો. કચ્છનો અખાત છે, પાવાગઢ છે, નર્મદા નદી, ડાંગ જિલ્લો અને અમૂલ ડેરી. એ આ 5 વિગત છે. ગુજરાતનો નકશો આપેલો હશે, એની અંદર આપણે પૂરવાની છે, તો એ પણ જોઈ લઈએ. ગુજરાતનો નકશો અહીંયા આપેલો છે, કચ્છનો અખાત અહીંયા આવશે, અમૂલ ડેરી છે, નર્મદા નદી, ડાંગ જિલ્લો અને પાવાગઢ આપણે દર્શાવ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે જોયું દ્વિતીય SATRANT Pariksha 2024 ધોરણ 5નું paryavarn વિષયનું પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોયું. આવા નવા વિડીયો જોવા માટે જોતા રહો સરકારી શિક્ષણની ચેનલ, તેમજ જરૂરિયાતમંદ વિદ્યાર્થી સુધી એને શેર કરો. ત્યાં સુધી આવજો, અસ્તુ.